વલસાડની ઔરંગા નદીમાં આવેલ પૂરના કારણે ભાગડાખુર્ડ ગામે પ્રોટેક્શન વોલમાં ભારે નુકસાન. હવે જો નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાય તો દસ જેટલા ઘરો સંપૂર્ણપણે નદીમાં ગરકાવ થવાની ભીતિ. વલસાડની ઔરંગા નદીમાં આવેલ પૂરના કારણે વલસાડ શહેરના નજીક આવેલ ભાગડાખુર્ડ ગામમાં બનાવવામાં આવેલ પ્રોટેક્શન વોલમાં ભારે નુકસાન થવા પામ્યું છે. પ્રોટેક્શન વોલ નદીમાં ધોવાઈ જતા દસ જેટલા ઘરો નદીમાં જવાને આડે પહોંચી જતા દસ જેટલા પરિવારો રસ્તા પર આવી જવાની નોબત આવી છે. વલસાડની ઔરંગા નદીમાં બીજી વખત આવેલ પૂરને કારણે ભારે તારાજી સર્જાઈ છે. વલસાડ શહેરને અડીને આવેલા ભાગડાખુર્ડ ગામ ખાતે બળ દિવસ સુધી નદીના પાણી રહ્યા હતા, જેના કારણે ભાગડાખુર્ડ ગામ ખાતે આવેલા પ્રોટેક્શન વોલ તૂટીને નદીમાં સંપૂર્ણપણે ગરકાવ થવા પામી છે. પ્રોટેક્શન વોલ તૂટવાને કારણે ઔરંગા નદીના કિનારે આવેલા દસ જેટલા ઘરોના પાછળના ભાગમાં ભારે નુકસાન થવા પામ્યું છે. ઘરોના પાછળનો ભાગ હવે ધીમે ધીમે નદીમાં ધસી રહ્યો છે, જેને કારણે હવે જો નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાય તો દસ જેટલા ઘરો સંપૂર્ણપણે નદીમાં ગરકાવ થવાની ભીતિ પરિવારને સતાવી રહી છે. વલસાડની ઔરંગા નદીમાં ચાર ઓગસ્ટના રોજ આવેલ પૂરમાં ભાગડાખુર્ડ ગામ ખાતે આવેલ પ્રોટેક્શન વોલને પચાસ ટકા જેટલું નુકસાન પહોંચતા ત્રણ જેટલા ઘરોના પાછળનો ભાગ ધોવાયો હતો. ત્યારબાદ ફરી વખત વલસાડની ઔરંગા નદીમાં પૂર આવતા ભાગડાખુર્ડ ગામ માટે બનાવવામાં આવેલ પ્રોટેક્શન વોલ નેવું ટકા જેટલી ધોવાઈ જતા નદી કિનારે બનાવવામાં આવેલ દસ ઘરો નદીમાં જવાને આડે પહોંચી જતા પરિવારો રસ્તા પર આવી જવાની ભીતિ સતાવી રહી છે. બે દિવસ સુધી ગામમાં નદીના પાણી હોવાને કારણે વોલને ભારે નુકસાન થયું હતું, ત્યારે તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ ન જોવા આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વલસાડના ભાગડાખુર્ડ ગામ ખાતે પ્રોટેક્શન વોલ બનાવવા માટે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાંય વોલ ન બનતા દસ જેટલા ઘરો હવે પાણીમાં જવાને આડે પહોંચી ગયા છે. ત્યારે તંત્ર દ્વારા ક્યારે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે એ જોવું રહ્યું.
નામ દીપ્તિ પટેલ, હું હનુમાન બાગડામાં રહું છું. અમે આજે કેટલા વર્ષોથી સરકારને રજૂઆત કરી છે, તે છતાં પણ આજ સુધી કોઈ પ્રોટેક્શન વોલ માટે આવ્યું નથી. તેમજ ડંકાનું પણ પાસ થઈ ગયેલું હોવા છતાં પણ ડંકા પણ બનાવવામાં આવ્યા નથી. આજે કેટલા વર્ષોથી જેને તે હાલતમાં ડંકા છે, પણ હજી એ ડંકા પણ અમુક તો અંદર પાણીમાં ગરકાવ થઈ ગયેલા છે ને આ બે ત્રણ જે બચેલા છે તો એનાથી કેટલું પ્રોટેક્શન મળે?
ને આજે આ ધોવાણ તો થવાનું જ, કેટલું બધું ધોવાણ થઈ ગયું છે અને તે પણ અમારા ઘરની પાછળ તો એકદમ હવે તડ પણ પડી ગઈ છે અને એ પણ બધું જમીન દોસ્ત થવા માંડ્યું. અમને કંઈ કહેવામાં આવ્યું પણ નથી, કોઈ જોવા પણ નથી આવતા. વોટવાલા વોટના સમયે વોટ માંગે અને ત્યાર પછી કોઈ આજે રેલ આવી ત્રણ ત્રણ દિવસથી તો કોઈ જોવા પણ નથી આવ્યું અમારા ગામમાં.
સાહેબ.
મેડિકલ ટીમ તો આવે જ છે, એ લોકોનું કામ એ લોકોનું કરે જ છે.
હમ
સવાર થતાં પાણી ઉતર્યા એટલે એ લોકો આવી જ ગયા છે અને ઘરે ઘરે એ લોકો તપાસ પણ કરે છે, ક્લોરીનની દવાઓ પણ આપે છે, કોઈ માંદા થયા હોય તો તેની પણ દવા એ લોકો આપતા જ છે. પણ એ સિવાય બીજું કોઈ અહીં જોવા આવ્યું નથી.
આવે છે.
એનડીઆરએફ તો ખાલી કહેવા પૂરતું જ છે. મને એ નથી સમજ પડતી કે અમારા ગામમાં જ એનડીઆરએફની ટીમ કેમ નથી આવતી. હાલમાં જ જોઈ તો ગઈકાલની પરમ દિવસની જ વાત કરીએ તો તે દિવસે એક સગર્ભાની તબિયત બગડી અને તે લોકોને બોલાવવા પડ્યા. તો બોલાવવા શા માટે પડે? એ લોકોને એક ટીમ અમારા ગામમાં નહીં મૂકી શકે સરકાર? પહેલા ત્રણ ઘર ગયેલા હતા, હવે અમારા જ્યાં દસ પંદર ઘર છે એ પણ હવે જવાના. હું સરકારને એટલું જ કહેવા માંગુ કે હાલની ઘડી હવે વરસાદવાળું વાતાવરણ છે તો અત્યારે તો આપણે કંઈ નહીં કરી શકીએ, પણ જેવું આ સ્થિતિ સુધરે અને એના માટે કોઈ જલ્દી વહેલી તકે કામ કરવાનું છે એ કરે અને પ્રોટેક્શન જે વોલ બનાવવામાં આવેલી છે એ પણ જાળીવાળી, તો એ પણ ઢળતી બનાવે અને જે આ ગ્રીન પટ્ટો પાછળની સાઈડે જે દેખાય છે તો એ પણ આખો ખોદીને જો કરવામાં આવે તો નદી પાણીનું વહેણ આ સાઈડે આવતું અટકી જાય અને બીજું કે આ ધોવાણ થતું પણ અટકી જશે.
કલ્પેશ પટેલ. અમે લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી અમે આ ગામમાં રહીએ છીએ અને અમારો જે જગ્યા છે તે નદી કિનારે પર છે. ઔરંગા નદીના એક્ઝેક્ટ નજીકમાં અમારું ઘર આવેલું છે. દર વર્ષે રેલની પૂરની પરિસ્થિતિ સર્જાય છે અને અમને ખાસું નુકસાન થાય છે. આ વખતે જે વિકટ પરિસ્થિતિ ઊભી થઈ એમાં જે આખી આખી દિવાલ છે તે પાણીમાં ગરકાવ થઈ જવા પામી છે અને ભવિષ્યના દિવસોમાં એવું બી બને છે કે કે અમે અમારા ગામથી સંપર્ક વિહોણા થઈ જઈશું અને અમારા ઘરો પાણીમાં ગરકાવ થઈ જશે. લાસ્ટ ટાઈમ જ્યારે ચાર ઓગસ્ટના દિવસે જ્યારે રેલની પરિસ્થિતિ સર્જાઈ ત્યારે ત્રણ ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને ત્યારે પણ એક આશ્વાસન જેવું આપવામાં આવેલું કે તમારે જે વહેલી તકે આ દિવાલો બનવાની શરૂઆત થઈ જશે. કોન્ટ્રાક્ટર જે હિમાંશુભાઈએ જે બાંયધરી આપી હતી કે ભાઈ દસથી પંદર દિવસમાં કામ ચાલુ થઈ જશે, પણ હજુ સુધી આ જે વિકટ પરિસ્થિતિ છે એમાં કોઈ પણ જાતનું નિરાકરણ આવ્યું નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.